જયરામ ભગત નામના એક ભગત હતા. એ હંમેશા જલારામ બાપાની ઈર્ષા કરે. બીજા એક ભગત, જેમ જલારામ બાપા હતા ને એવા જ બાજુના ગામમાં બીજા એક ભગત હતા, એનું નામ છે જયરામ ભગત. એને એમ કે હું બહુ મોટામાં મોટો ભગત અને સમાજમાં જલારામ બાપાનું વધારે સન્માન થાય તો જયરામ ભગતને ગમે નહીં, એને ઈર્ષા થાય. અને ઈર્ષા તો બહુ ખરાબ. જયરામ ભગત નામના એક ભગત હતા. એ હંમેશા જલારામ બાપાની ઈર્ષા કરે. બીજા એક ભગત, જેમ જલારામ બાપા હતા ને એવા જ બાજુના ગામમાં બીજા એક ભગત હતા, એનું નામ છે જયરામ ભગત. હવે એને એમ કે હું બહુ મોટામાં મોટો ભગત અને સમાજમાં જલારામ બાપાનું વધારે સન્માન થાય તો જયરામ ભગતને ગમે નહીં, એને ઈર્ષા થાય. અને ઈર્ષા તો બહુ ખરાબ. એ ગામમાં જલારામ બાપાની પધરામણી થાય તો જયરામ ભગતને અકળામણ થાય. કોઈ જલારામ બાપાના હાર પહેરાવે, કોઈ જલારામ બાપાના વખાણ કરે તો જયરામ ભગતથી સહન ન થાય. એટલે વારે વારે જલારામ બાપાની નિંદા કરતા જયરામ ભગત. જો યાદ રાખજો, તમે ગમે એટલા સારા કામ કરો ને, સમાજનો એક વ્યક્તિ તો તમારી નિંદા કરવા વાળો હોય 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 જ. રાખવું. કબીરદાસે કીધું, નિંદક નજદીક રાખીએ, આંગણ કુટિયા સુહાય. બાજુમાં એકાદો તો તમારા પાપ ધોવા વાળો જોઈએ. એ તમારી નિંદા ન કરે તમારા પાપ કેમ ધોવાય? અને જ્યારે તમારા બહુ વખાણ થાય ને, સારું કામ કરતા હોય ને, ત્યારે બે પાંચ જણા નીકળે તમારી ટીકા કરવા વાળા. એક મારા પૂજ્ય પિતાશ્રીની શિખામણ મને મળેલી, હું તમારી સાથે શેર કરું છું, મને એણે આપી. એકવાર હું ઉદાસ થઈને એક સમયમાં બેઠો હતો, આમ નિરાશ થઈને, એટલે મને પૂછ્યું મારા પૂજ્ય પિતાશ્રીએ કે કેમ આમ કેમ ઉદાસ થઈને બેઠો છે? એવી કોઈ ઘટના બની હતી, હું ડિટેલમાં નથી જાતો. તો મેં કીધું આમ છે. તો મને કીધું કે એમાં મૂંઝાવા નહીં, તો હરખાવાની વાત છે. મેં કીધું કેમ? તો મને એણે બહુ સરસ શિખામણ આપી કે જિંદગીમાં યાદ રાખજે, આપણા કપડાં મેલા થાય તો આપણે વોશિંગ મશીનમાં નાખીએ અને એ વોશિંગ મશીનમાં ધોવાઈને કેવા ચોખ્ખા થઈને બહાર નીકળે. એટલે દીકરા, જિંદગીભર યાદ રાખજે કે આપણી કોઈ ટીકા કરે તો એ આપણો ક્રિટિક નથી, પણ આપણું વોશિંગ મશીન છે જે આપણા કપડાં ધોઈ અને આપણને ચોખ્ખા કરે છે. આ શિખામણ મને મારા પિતાજી આપેલી. તો કોકને ને કોક તો જોઈએ.
રામની નિંદા કરવાવાળા એ હતા, કૃષ્ણની નિંદા કરવાવાળા એ હતા. આપણે તો કયા ખેતરના ગાજર મૂડીભાઈ. એટલે જે તમારી નિંદા કરતો હોય, તમારી ટીકા કરતો હોય, તમારા મનમાં ગાંઠ વળેલી હોય તો આજ ખોલી નાખજો. તમારે એમ સમજવાનું કે આપણું બુરું નથી કરતો, એ આપણું ભલું કરે છે. જયરામ ભગત જલારામ બાપાની બહુ ઈર્ષા કરે, સહન ન થાય એનાથી જલારામ બાપાની પ્રશંસા થાય. એટલે કોઈ જ્યાં એમ કહે કે આપણા વીરપુરના જલા ભગત તો જલા ભગત, એટલે જે જયરામ ભગત છે ને એ નિંદા કરતા કહે કે એ તો બહુ મોટો ભગત થાય, એના પધરામણી કરવાનો શોખ છે. પણ એ જેના ઘરે ઉતરે છે સૌજી બાપાનો ઉતારો એક સૌજી પટેલ ત્યાં રહેતો. તો સૌજીભાઈની પત્ની હતી ને, ધીમે ધીમે એને મોતિયો આવ્યો ને એની આંખો એ દેખાતું બંધ થઈ ગયું. એટલે જયરામ ભગતે એક દિવસ ચેલેન્જ આપી કે એટલો મોટો ભગત થઈને ફરતા હોય, જો એ સૌજીની આંધળી પત્નીને આંખો આપે, દેખતી કરે તો હું માનું કે સાચો ભગત છે. એટલે લોકોએ દોડતા દોડતા જલારામ બાપાને વાત કરી કે બાપા, ઓલા જયરામ ભગત તો તમારા વિશે આવું કહે છે. તો જલારામ બાપાએ કીધું કે ભાઈ, એ જે કહેતો હોય મારે સાંભળવું. જો એક શિખામણ છે, તમારા કરતા કદાચ ઉંમરમાં નાનો છું, પણ આસન ઉપર બેઠો એટલે શિખામણ આપું. કોઈ એમ કહે ને કે તમારા વિશે ફલાણા ભાઈ કે ફલાણા બેન આવું કહેતા હોય તો આપણે શું કે, શું કહેતા હતા, પછી શું કીધું, ઓલો બીજા બાજુવાળાએ શું કીધું, આપણે કેટલા એમાં ઊંડા ઉતરી જાય. પણ જલારામ બાપા શીખવાડે છે કે કોઈ આપણી નિંદા કરતો હોય ને ત્રીજો માણસ તમને કહેવા આવે કે ફલાણા ભાઈ આમ કહેતા હતા, તો તમારે કાન બંધ કરીને કહેવું કે ભાઈ મારે એણે જે કહેવું એ કે, મારે કંઈ સાંભળવું. તમારા અડધા પ્રોબ્લેમ છે ને એ દૂર થઈ જશે. પણ આપણે તો પોસ્ટમોર્ટમ કરીએ પછી કોણ હતું, કેના ભેગું હતું, ક્યાં કહેતો હતો, એણે વાત કરી ત્યારે કોણ હસતું હતું, કોણ મુંડી હલાવતું હતું, એ ભાંગજળમાં નહીં પડતા. જલારામ બાપાને એમ કે ને કે ઓલો જયરામ ભગત તમારું આમ નિંદા કરે તો બાપા કાન બંધ કરી દે, ભાઈ મારે નથી સાંભળવું, એને જે કેવું એ કે, મારા રામને ખબર છે હું કેવો છું, મારા કાનમાં આ મેલ ન નાખો એમ બાપા કહેતા. એટલે જયરામ ભગતે જ્યારે ચેલેન્જ કરી કે એની જેને ઘેરે ઉતરે એની પત્નીને આંધળી થઈ ગઈ એનું તો કરે, એટલે કોઈ કીધું કે બાપા, સવજી ભગતની પત્ની હવે જેને ઘેરે તમે વર્ષોથી ઉતરો એનું કલ્યાણ કરો, એની પત્નીને દેખતી કરો. એટલે જલારામ બાપાએ આજે નક્કી કર્યું છે કે એનું કલ્યાણ થાય. સાંજ પડી છે, બાપા સવજી પટેલને ત્યાં ઉતરા છે. સાંજ પડી ગઈ એટલે જલારામ બાપાએ કીધું કે ભાઈ, હું કઈ ચમત્કાર જાણતો નથી, આપણે બધા સાથે મળીને રામધૂન કરીએ. અને જેમ હમણાં આપણે ધૂન કરતા હતા એમ બાપાએ કરતાલ લીધી, મંજીરા લીધા, ભક્તો જોડાણા, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સૌજીની પત્ની હતી એને સામે બેસાડી અને જલારામ બાપા રામનું નામ લેવા લાગ્યા, કીર્તન કરવા લાગ્યા. અને એવી રીતે આંખો બંધ કરીને જલારામ બાપા ભગવાન શ્રી રામમાં ખોવાવા લાગ્યા છે. અને ધીમે ધીમે બાપા જેમ કીર્તન કરતા જાય, રામનું નામ લેતા જાય, એમ સૌજીની પત્નીની આંખમાંથી લોહી નીકળતું જાય. એ જે કચરો હતો, પાણી હતો, એ નીકળવા લાગ્યું. અને એમ કહેવાય છે કે પ્રભાતિયાનો સમય થયો ને ત્યાં તો ધબ કરતું જે કંઈ બીમારી, જે કંઈ ગંદકી હતી ને એ માંસના પિંડની જેમ બહાર પડી ગઈ. અને સૌજીની પત્નીએ આંખો ચોડી અને એ આંખો ચોડીને જ્યાં આંખ ખોલી છે તો સામે જલારામ બાપા ધૂન કરતા હોય, કીર્તન કરતા હોય એ સ્પષ્ટ દેખાવા લાગ્યું છે. એટલે હરખાઈને સૌજની પત્ની ઊભી થઈ અને ભાવ વિભોર થઈને કહેવા લાગી કે મને તો બધું દેખાય, મને તો જલારામ બાપાના દર્શન થાય છે, હું બધાને જોઈ શકું છું. સૌજીને ખૂબ આનંદ થયો. ચારે બાજુ જલારામ બાપાનો જય જયકાર થયો કે વાહ જલારામ બાપા, તમે તો આને દેખતી કરી દીધો, એનો અંધાપો દૂર કરી દીધો છે. ગામના લોકોએ જ્યારે એમ કીધું ને કે જલા ભગત તમે દેખતી કરી દીધી, તો જલારામ બાપાએ હસીને કીધું કે આ મારો પ્રતાપ નથી. તો કે તો કોનો પ્રતાપ છે? તો કે તમારા ગામમાં જે જયરામ ભગત જે ભજન કરે છે ને એનો પ્રતાપ છે. જે માણસ જલારામ બાપાની હંમેશા નિંદા કરતો, જે માણસ જલારામ બાપાને નીચું દેખાડતા, જલારામ બાપાની ટીકા કરતા, અને આ આટલો ચમત્કાર કર્યા પછી જલારામ બાપાએ જસ એને આપ્યો છે કે આ તો જયરામ ભગતનો ચમત્કાર, ચાલો આપણે એની પાસે જઈએ. એટલે જલારામ બાપા પોતે ભક્તોને લઈને જ્યાં જયરામ ભગત ભજન કરતા રહેતા હતા ત્યાં આવ્યા છે. જલારામ બાપાએ જયરામ ભગતને પ્રણામ કર્યા છે. જયરામ ભગત કહે છે કે અહીંયા આવવાનું કેમ થયું? એટલે જલારામ બાપાએ હસીને કીધું કે સૌજીની પત્ની જે આંધળી થઈ ગઈ, મહારાજ મારું તો કોઈ સામર્થ્ય નથી કે હું એને દેખતી કરી, પરંતુ રામની કૃપા અને તમે આ ગામમાં બેઠા બેઠા ભજન કરો એનો પ્રતાપ કે આજે સૌજીની પત્ની દેખતી થઈ ગઈ છે. બધો જસ છે એ જયરામ ભગતને આપી દીધો. આ શબ્દો સાંભળીને જયરામ ભગત શરમાઈ ગયા અને ઊભા થઈને આજ પહેલી વખત જલારામ બાપાના પગમાં પડી ગયા. ધન્ય છે જલારામ, તમને આ અંધાપો તમે સૌજીની પત્નીનો અંધાપો દૂર નથી કર્યો, તમે તો મારો અંધાપો દૂર કર્યો. આજ દિવસ સુધી હું તમને ઓળખી નહોતો શક્યો કે કેટલા તમે મહાન સંત છો. આજ મને ખબર પડી કે જલારામ કેટલા મહાન છે. અને એવી રીતે જયરામ ભગત જલારામ બાપાના ચરણમાં પડી ગયા છે. શ્રી જલારામ બાપાની જય.